હેલો ફ્રેન્ડ્સ, આ વિડીયોમાં હું તમને બતાવીશ કે બ્લાઉઝનું પાછળનું ગળું આપણે કેવી રીતના બનાવવું, ગળાનું કેનવાસનું માપ કેવી રીતના લેવું, ચોંટાડવાનું કેવી રીતના અને કેવી રીતના એને બનાવવાનું, જે માપનું બ્લાઉઝ હોય એ હિસાબે. તો જેમ કે આ એમનું માપનું બ્લાઉઝ છે, એમને પાછળ સાડા ચાર ઇંચનું આ પટ્ટો જે છે એ સાડા ચાર રાખવાનો છે ગળા ગરાકને. આ પોણા પાંચ જેવો છે પણ આપણે સાડા ચાર રાખવાનો છે. રેડી ગરાક કહી ગયું છે. તમને તમારી માપ, તમે માપ લીધું હોય અથવા માપમાં આવ્યો જે આવ્યો હોય, સાડા ત્રણનો પટ્ટો, ચારનો પટ્ટો કે પાંચ ઇંચનો જે પણ પટ્ટો તમારે આવતો હોય, આમાં મને સાડા ચાર રાખવાનો છે. તો આપણે આ બધું કટિંગ તો કરી લીધેલ છે બ્લાઉઝ. હવે ગળું ગળાનું માપ કેવી રીતના કાઢવાનું, કેનવાસનું જે બનાવવું છે એનું કેવી રીતના, તો જેમ કે આમાં સાડા ચાર પટ્ટો રાખવાનો છે તો આપણું આટલું સિલાઈમાં જશે નીચે. પછી ત્યાંથી જે સિલાઈમાં જવાનું છે એને માઇનસ કરી અને સાડા ચાર આપણે અહીંયા લાઈન દોરી નાખવાની. આ આપણો પટ્ટો થઈ ગયો, જે પટ્ટો રાખવાનો છે સિલાઈનો કાઢ્યા પછી, અને ઉપરથી પછી માપી લેવાનું કે કેટલું ગળું આવે છે. તો આપણે અહીંયા કેટલું આવે છે, પોણા અગિયાર ઇંચનું આવે છે. તો આપણે પોણા અગિયાર ઇંચનું ગળું કટિંગ કરવાનું. તો અમે કેનવાસ તેમજ પીસ કાપી લીધો છે. હવે એક આ લાઈન દોરી નાખી મેં ઉપર, મતલબ કેનવાસ સીધું થાય એટલા માટે, સીધું કટિંગ થાય એટલે. અને હવે હું પોણા અગિયાર એનું નિશાન કરી નાખીશ. આ પોણા અગિયાર એક નિશાન થઈ ગયું. હવે અઢી ઇંચ હું પહોળું રાખું છું, તો મેં અઢી ઇંચ ઓલરેડી માર્ક કરેલું જ છે. અને નીચે હું સાડા ત્રણ ઇંચ પહોળું રાખું છું, તો સાડા ત્રણ ઇંચે નિશાન કરી નાખીશ અને ક્રોસમાં લાઈન દોરી નાખીશ. હવે આનામાં મને બધા શેપને એક જ કરવાનું છે, જે શેપ કરવો હશે. તો હું આનામાં અત્યારે પાંચ શેપ ટાઈપનું કરું છું. તો નીચે જે આ પહોળાઈ આવતી હતી ત્યાં આગળ જ મેં લીધું છે, ઉપરથી અઢી ઇંચ રાખ્યું છે. નીચે જ્યાં સાડા ત્રણની લાઈન આવતી હતી એટલે એટલે નીચે થોડું પહોળું આવશે, ઉપર એક ઇંચ સાંકડું આવશે. અઢી ઇંચનું જો પહોળાઈ રાખું છું ઉપર ગળાની, નીચે આવતા સાડા ત્રણ કરી નાખું છું. પેડવાળા કે ઘણા કોઈ ખુલ્લું ગળું કહી જાય અથવા બોડી ઘણી હોય ચાલીસ બેતાલીસ સાઈઝની, તો પછી હું ચાર ઇંચ પણ બ્રોડ લઈ જાઉં છું આવી રીતના. ઉપરથી અઢી જ રાખું છું, નીચે ચાર ઇંચ પણ લઈ જાઉં આવી રીતના. બ્રોડ ગળું મને કટિંગ કરવું હોય ને ઘણું તો, બાકી રેગ્યુલર હોય તો સાડા ત્રણ રાખું છું અને ઉપરથી અઢી ઇંચ. તો આ આપણું અત્યારે ડ્રો થઈ ગયું છે, એના હિસાબે હું એને કટિંગ કરી લઈશ. ડ્રો તમે ગમે એવી રીતના કરતા હોય કે જેમ કરતા હોય, કટિંગ કરતી વખતે ગળાનું પરફેક્ટ શેપ આપવાનો તમારે, મતલબ કાતર એકદમ પ્રોપર ચાલવી જોઈએ. ગળામાં એવું છે કે તમે ઘણા બધા ગળા કટિંગ કરશો તો તમારો હાથ બેસી જશે, પછી કાતર ઓટોમેટિક હાલશે. તમે જેવું ડ્રો કર્યું હશે એવું, પણ તમારી કાતર એકદમ પ્રોપર જ ચાલશે શેપમાં. હવે હું આને આટલું આટલું રાખી વધારે ડાયરેક્ટ જ હું ઉઠલાવી નાખું છું ગળું, સીધું જ પાછળના ભાગમાં લગાવી અને મેઇન ભાગથી ઉઠલાવી નાખું છું. આટલું આટલું મેં કાપી નાખ્યું. આ વચ્ચેનો ભાગ મેં રાખ્યો છે હમણાં, વચ્ચેનો આ વચ્ચેનો ભાગ છે આપણો, બરોબર. અહીંયા હું એક કટ લગાવી લઈશ, નીચે તો પોઈન્ટ છે જ. હવે આપણે એને પાછળનો ભાગ લઈ લેવાનો, બરોબર. આ પાછળનો ભાગ લઈ લીધો.
અસ્તરનો છે, મેઇન કાપડ સાઈડમાં રાખ્યું છે, આ અસ્તરનો છે. હવે આપણે અહીંયા એને કટર લગાવી લેશું એક ઉપર, અને આ જે સેન્ટર છે, સેન્ટર દેખાય જ છે, છતાં પણ આપણે એમાં લાઈન ચોકની કરી નાખવાની, જેથી કરીને આપને ખબર પડે. હવે જે આ કેનવાસ વચ્ચે જે કટિંગ કર્યું હતું, ઉપર તો આપણે કટ લગાવ્યો છે અને અસ્તરના કાપડમાં પણ કટ લગાવ્યો, એ બંનેને મેચ કરી લેવાનું. અને અહીંયા આગળ આપણે આ જે સેન્ટર છે ત્યાં આગળ આ સેન્ટરનો ભાગ મૂકી દેવાનો, બરોબર. એ મૂક્યા પછી થોડું થોડું કેનવાસને આવી રીતના લાઇટ લાઇટ જે વચ્ચેનો ભાગ કટિંગ કર્યો એને ચોંટાડી દેવાનો, જેથી કરીને આપણું ગળું આડાવડું ન થાય જરા પણ અને પરફેક્ટ રીતે લાગે. આવી રીતના પ્રોપર એકદમ જે કેનવાસ આપણે કટિંગ કર્યું છે એને એકદમ બાજુમાં જ આવી રીતના રાખી અને વ્યવસ્થિત ચોંટાડી લેવાનું. જરા પણ ગેપ ન રાખવાનો, કારણ કે આપણે ફિક્સ જ કટિંગ કર્યું છે કેનવાસ જેવું જ, એટલે જેમ કેનવાસ છે એમને એમ જ એને બાજુમાં તમારે મૂકી અને ચોંટાડી લેવાનું. પછી જે આ વચ્ચેનો ભાગ હોય વધારાનો એને આવી રીતના ઉખાડી નાખવાનો. આપને એમ લાગે કે કેનવાસ ગળું જે બરાબર છે એ ચીપકી ગયું છે, વચ્ચેનો ભાગ કાઢી લેવાનો. પછી એને વ્યવસ્થિત પ્રેસ કરી, એકદમ ગરમ પ્રેસ કરી અને ચોંટાડી નાખવાનું સરખું, ઉખડે નહીં એવી રીતના. આ જે હું ક્લિપ બનાવવાનો છું આ બધી અલગ અલગ બનાવવાનો છું, આખો બ્લાઉઝનું નહીં બનાવું, કેમ કે આખો બ્લાઉઝ બનાવું તો એક કલાકનો વીડિયો થઈ જાય. આમાં તમને પાછળનો ભાગ, આગળનો કટોરીવાળો ભાગ કેવી રીતના સીવવો એવી રીતના બધા સેપરેટ સેપરેટ તમને એક એક કરીને વીડિયો અલગ અલગથી બનાવીશ, પાંચ પાંચ દસ મિનિટના, એટલે તમને જોવામાં પણ વાંધો ના આવે અને કલાક સુધી તમને એક વીડિયો પણ ના જોવો પડે અને ટુકડા ટુકડા તમે જોઈને આખું બ્લાઉઝ શીખી શકો. જો આ ભાગ આપણો ચોંટી ગયો, સોરી કેનવાસ ચોંટી ગયું છે, આ આપણો મેઇન ભાગ છે. તો મેઇન ભાગ છે તો આપણે ઊંધું જ કટિંગ કર્યું હોય, સીધી પ્રિન્ટ અંદર જ રાખી હોય, ભલે પ્લેન છે પણ તમારે જે હોય તો આપણે સીધું જ આ ઊંધું કટિંગ કર્યું હોય ને સીધો ભાગ અંદર રાખ્યો હોય તો સીધા ભાગને આવી રીતના આમ રાખી દેવાનો. આ ઊંધો ભાગ હતો, આ સીધો ભાગ છે, એને પણ તમારે એકદમ વ્યવસ્થિત પ્રેસ, કારણ કે આપણે કટિંગ કર્યું હોય ત્યારે એમને જ કરી નાખ્યું હોય, જ્યારે કેનવાસની લગાવવું હોય ગળું ત્યારે એને પણ એકદમ સીધું કરી નાખવાનું પ્રોપર વ્યવસ્થિત, જેથી કરીને ક્યાંય ખોલ ના આવે.
તો આપણું અત્યારે આવી રીતના ગળુની કમ્પ્લીટ ચોટી તૈયાર થઈ ગઈ. હવે અહીંયા કને હું સિલાઈ મારી લઈશ એકદમ ધારોધાર, જેમ આપણે રેગ્યુલર સિલાઈ કરી એવી રીતના જ, અને એક સિલાઈ સીધે સીધી નીચે નાખી કરી લઈશ આવી રીતના. પછી આ વચ્ચેનો જે ગળાનો ભાગ એ સિલાઈ કર્યા પછી વધારાનું કાપી અને એને આખે આખું ઉઠલાવી લઈશ, એટલે આ પાછળનો ભાગ આપણો તૈયાર થઈ જશે ગળાવાળો આવી રીતના. ખાલી અહીંયા કેનવા આપણે જે પેલી તો સિલાઈ અહીંયા કરી નાખવાની અડધા ઇંચે આવી રીતના, પછી અહીંયા કણ વચ્ચો વચ્ચે એક સિલાઈ કરી એટલે ગળું આડાવડું ન જાય, અને અહીંયાથી એકદમ ધારોધાર જે કેનવાસમાં સિલાઈ આવે છે સિલાઈ કરી વચ્ચેનું કાપડ કાપી અને તમારે એક ભાગ અંદરથી આમ કાઢી અને બહાર કાઢી લેવાનું. સીધું સીધું કર્યા પછી વ્યવસ્થિત થોડી પ્રેસ કરી અને સાઈડોમાં સિલાઈ કરવી હોય તો સિલાઈ અને ગ્લુ ચોંટાડવું હોય તો ગ્લુથી એ થઈ જશે. પાછળનો ભાગ આપણો તૈયાર એકદમ પ્રોપર પરફેક્ટ રીતે આવી રીતના જો આ રાખી લીધું છે આપણે. આ સીધી પ્રિન્ટ હતી, આ ઊંધી પ્રિન્ટ હતી, મેં જેમ તમને બતાવ્યું એવી જ રીતના એમને એમ જ મૂકેલ છે. બસ એકદમ પ્રોપર આવી રીતના સીધો પડ્યો છે, એમને એમ જ રાખી અને આપણે જે રેગ્યુલર અડધા ઇંચની સિલાઈ કરી છે એવી રીતના સિલાઈ કરી નાખવાની. પેલી તો પેલી નીચે સિલાઈ કરી નાખવાની, આ નીચેની સિલાઈ થઈ ગઈ બરોબર. હવે આ એક આવી રીતના પ્રોપર રાખી આમ ક્યાંય ખોલ નથી આવી આવતી એવી રીતના જોઈ અને વચ્ચે એક મોટી સિલાઈ કરી નાખવાની. હવે જે આવી રીતના છે આ પરફેક્ટ જેમ પડી છે એમને એમ જ રાખી તમારે આવી રીતના પ્રોપર, અને એકદમ કેનવાસની બાજુમાં જ સિલાઈ આવી રીતના કરી નાખવાની આખા ગળામાં. આપણે સિલાઈ કરી નાખી. હવે જેમ જ આપણે રેગ્યુલર જેમ રાખીએ એમ જ થોડું થોડું વધારાનું માર્જિન કાપડ રાખી અને એને કટ કરી નાખવાનું વચ્ચેનો જે વધારાનો ભાગ છે એનો ગળાનો. હવે જે ગોલાઈવાળો ભાગ આવે છે ત્યાં આગળ આવી રીતના કટ મારી લેવાના, જેથી કરીને ગળું ઉઠલાવીએ ત્યારે ફિનિશિંગ પ્રોપર આવે એનું અને ખેંચાય નહીં ગળું. કટ લગાવવા જરૂરી છે. જ્યાં પણ આવી રીતના ગોલાઈ આવતી હોય ત્યાં આગળ તમારે આવી રીતના સિલાઈ કપાઈ ન જાય એવી રીતના કટ લગાવી લેવાના. એવડો મોટો કટ નહીં લગાવવાનો કે સામે સિલાઈ પણ કટ આપણી કપાઈ કપાઈ જાય એવી રીતના નહીં. આવી રીતના જ્યાં રાઉન્ડ આવતો હોય એટલામાં. હવે આવી રીતના એને આપણે ઉઠલાવી નાખવાનું. આ ભાગને આમ પકડી આમ આવી રીતના આખે ઉઠલાવી નાખશું આપણે આખા આખા ભાગને.
એટલે આ તમારે અલગથી કાપડ ચોંટાડવું ન પડે, ગળું પાછળથી બનાવવું ન પડે, હાથ સિલાઈ ક્યાંય ના આવે, કાંઈ મગજમારી નહીં, અને ડાયરેક્ટ તમારું આખો પાછળનો ભાગ રેડી થઈ જશે. આમાં કોઈ જાતનું બધા કોઈ કહેતા હોય કે અહીંયા પટ્ટી ન નાખીએ તો આપણે ફિનિશિંગ કે નથી આવતું, સોરી ફિટિંગ ના આવે કે ફિનિશિંગ નથી આવતું, એવું કાંઈ ના હોય, પરફેક્ટ જ થાય. હું તો વર્ષોથી આ ટાઈપના જ સીવું છું. પાછળનો ભાગ આખે આખો રેડી આમ ઉઠલાવી જ નાખું છું. જો આવી રીતના થઈ ગયું, બરોબર પરફેક્ટ એકદમ આખું ઉઠલી ગયું છે. નીચે હું ધારની સિલાઈ કરી નાખું છું આનામાં. તમારે સિલાઈ ના કરવું હોય તો એકદમ પ્રેસ કરી પરફેક્ટ અને ડાયરેક્ટ ટક્સ લઈ લેવાનો. તો હું સિલાઈ કરું છું. તમને એમ થાય કે ક્યાંય પણ સિલાઈ નથી દેખાડવી તો પછી તમારે આવી રીતના સીધી પ્રેસ કરી નાખવાની, તો એકદમ પ્રોપર થઈ જશે ફિનિશિંગ વાળું, સિલાઈ પણ નહીં દેખાય. તો આ નીચે મેં ધારની સિલાઈ કરી નાખી. અને તમારે આવી રીતના ના કરવું હોય તો પ્રેસ કરીને, હું જો તમને બતાવું પ્રેસ કરીને, જો મેં પ્રેસ કરી નાખી છે, તમે જોઈ શકશો કે એકદમ પરફેક્ટ આવી રીતના પ્રેસ કરી નાખી છે, જેથી કરીને ક્યાંય ખોલ ના રહે કે કાંઈ નહીં. તમે જોશો ગળાનું ફિનિશિંગ કેટલું પ્રોપર છે આવી રીતના, આ જોઈ શકો છો તમે, છે ને. જો તમને ક્યાંય હાથ સિલાઈ કે ઉપરની મશીન સિલાઈ કે કાંઈ નથી કરવું આપણે, તો પછી આ ગળું આમને આમ રાખી દેવાનું. તો તમે જોઈ શકશો એનું ફિનિશિંગ એકદમ પ્રોપર પરફેક્ટ ફિનિશિંગ વાળું આવ્યું છે. મેં અહીંયા ખાલી ધારની સિલાઈ કરી છે અને આપણે કરવી હોય અહીંયા કને તો પણ ઠીક છે ને, ના કરવી હોય આવી રીતના એકદમ પ્રોપર ફિનિશિંગ વાળું રાખવું હોય કોઈ પણ સિલાઈ કર્યા વગરનું, તો પણ તમે એમાં રાખી શકો છો. નીચે પણ સેમ જ છે, તમારે ધારની સિલાઈ ના કરવી હોય તો સિલાઈ કર્યા વગર ડાયરેક્ટ આવી રીતના પ્રેસ કરી નાખવાની, તો તમે જોશો પાછળ ક્યાંય સિલાઈ નહીં આવે અને એકદમ પ્રોપર ફિનિશિંગ વાળું ગળું આપણું તૈયાર થઈ જશે. હવે આપણે એને અહીંયા કને જ્યાં વધારાનું છે ત્યાં આગળ આવી રીતના સિલાઈ કરી અને વધારાનું કાપડ આપણે એનું કાપી નાખીશું. એનામાં ટક્સ કેવી રીતના લેવા એ પણ હું તમને બતાવી દઉં હમણાં આમ જ, કારણ કે હું ટક્સને બધું લઈને આખો પાછળનો ભાગ જ રેડી કરી નાખીશ.
તો આપણું આ વધારાનું બધું કટિંગ થઈ ગયું છે આનામાં. હવે તમે જોઈ શકશો કેટલું પરફેક્ટ આ અસ્તરવાળો ભાગ છે, મેઇન ભાગવાળો નીચે છે. જો તમે જોઈ શકશો કેટલું પ્રોપર ફિનિશિંગ વાળું છે. આ જો આ મેઇન ભાગ આપણો, આમાં જો મેં સિલાઈ હાલ નથી કરી, તમને તમે જોઈ શકશો કેટલું ફિનિશિંગ વાળું પ્રોપર એકદમ પરફેક્ટ ગળું બનીને રેડી થઈ ગયું. હવે આપણે આમાં ટક્સ કેવી રીતના લેવાના? તો ટક્સ સમજી લો કે આપણે બે ઇંચનું સાઈડમાં માર્જિન વધારાનું રાખીએ છીએ બધા બ્લાઉઝમાં. તો બે ઇંચ પહેલું તો તમારે માઇનસ કરી નાખવાનું અહીંયાથી. આ બે ઇંચ માઇનસ થઈ ગયું કારણ કે આપણું આ ફિટિંગ થશે. આ બંને સાઈડનું બે બે, આ મતલબ આ સાઈડનું આ સાઈડનું આ બે ઇંચ આપણે માઇનસ કરી નાખ્યું. એ બે ઇંચ માઇનસ થઈ ગયું. આ આપણો વચ્ચેનો સેન્ટર છે ગળાનો, બરોબર? અને આ બે ઇંચ આપણે જે ફિટિંગમાં જશે એ માઇનસ કરી નાખ્યું. હવે જે આ માઇનસ કર્યું છે, આ માઇનસ કરી એની આપણે જે ચોકનું નિશાન કર્યું છે અને આ જે સેન્ટરનું છે એ બંનેને મલાવીએ આમ આવી રીતના. આ ચોકનું નિશાન અને જે આ ફિટિંગમાં વધારાનું જવાનું છે એનું નિશાન, ત્યાં આગળથી આપણે આવી રીતને બંને મલાવીએ આવી રીતના પ્રોપર આમ સીધું રાખી ભાગ આવી રીતના સીધે સીધો ભાગ આમ રાખી આમ પકડવાનો તમારે આવી રીતના. અને જ્યાં પણ ગળું બનેલ છે, જેટલું ગળું બનેલું છે આપણે એટલો લાંબો ટક્સ એનો લઈ લેવાનો, ગળાથી ઉપર નહીં જવાનું, જેટલું ગળું હોય ત્યાં સુધી જ. અને આપણે જે રેગ્યુલર ટક્સ અડધો ઇંચનો લઈએ છીએ આવી રીતના તમારે ક્રોસમાં પરફેક્ટ સિલાઈ કરી નાખવાની. જ્યાં વધારાનું હોય ને એ કાઢી નાખવાનું, બંને નિશાનને મલાવીને જે સેન્ટર આવે એ આપણો ટક્સનું સેન્ટર, એટલે ટક્સ વચ્ચોવચ્ચ આવે ફિટિંગ થઈ ગયા પછી. આ લેવાઈ ગયું વચ્ચોવચ્ચ, એટલે મતલબ આ ફિટિંગનું અને આ સેન્ટરનું જે ગળાનું એ બંનેની વચ્ચોવચ્ચ ટક્સ આવ્યો, બરોબર? સેમ ટુ સેમ આ બાજુ પણ આજે આપણે ફિટિંગનું જે નિશાન કર્યું છે અને આ જે બ્લાઉઝનું ગળાનું સેન્ટર છે એ બંનેને આવી રીતના ચોકના નિશાન ભેગા કરી તમારે અને આવી રીતના લાઈન કરી નાખવાની, એટલે વચ્ચોવચ્ચ તમારું આ સીધું રાખવાનું આવી રીતના પરફેક્ટ આવી રીતના કરશો એટલે તમારું ગળાનું સોરી ટક્સનું સેન્ટર આવી જશે. તો આ પાછળનો ભાગ આપણો આખો પ્રોપર એકદમ બનીને રેડી થઈ ગયો છે અત્યારે. હવે આગળનો ભાગ બનાવીશ, એનો વીડિયો સેપરેટ બતાવીશ, એટલે વીડિયો બહુ લાંબો ન થાય અને તમને પણ જોવાની મજા આવે સેપરેટ સેપરેટ વસ્તુ. જો તો આ આખે આખો આપણું પાછળનો ભાગ ટક્સ ને બધું રેડી થઈ લઈ અને તૈયાર કરી નાખ્યું છે. ક્યાંય તમે જોશો તો ખોલ નહીં હોય, કાંઈ નહીં હોય, ગળામાં જુઓ ક્યાંય સિલાઈ નથી, એકદમ પ્રોપર ફિનિશિંગ વાળું પાછળનો ભાગ આપણો બનીને બ્લાઉઝનો તૈયાર થઈ ગયો છે. જોશો ક્યાંય પણ સિલાઈ નહીં, ક્યાંય વધારાનો કચરો આ કાંઈ દેખાશે જ નહીં તમને, વધારાનું ફાલતુ વસ્તુ, એકદમ નીટ એન્ડ ક્લીન બ્લાઉઝ પડ્યું છે. ક્યાંય વધારાનું હાથ સિલાઈ નહીં, કોઈ જાતનું કેનવાસની પટ્ટી પુટ્ટી કાંઈ નહીં, એકદમ પ્રોપર ફિનિશિંગ વાળું એકદમ નીટ એન્ડ ક્લીન પાછળનો ભાગ અને એવો ને એવો જ આપણો હા એનો મતલબ અસ્તરવાળો ભાગ અને મેઇન ભાગ તમે જોશો કેટલું ચોખ્ખું કામકાજ છે, આમ એકદમ ફિનિશિંગ વાળું પ્રોપર, ક્યાંય કોઈ જાતના વધારાના દોરા નહીં, કોઈ હાથ સિલાઈ નહીં, કાંઈ મગજમારી નહીં, એકદમ પરફેક્ટ રીતે આપણો પાછળનો ભાગ બનીને તૈયાર થઈ ગયો છે. હવે બીજો જે વીડિયો બનાવે છે એમાં તમને આગળનો ભાગ બનાવીશ. કટોરીવાળું બ્લાઉઝ છે, કટોરીવાળો આગળનો ભાગ તૈયાર કેવી રીતના કરવો એનો વીડિયો હું તમને બનાવીને બતાવીશ. એટલે બધા સેપરેટ સેપરેટ વીડિયો આવશે તો તમને જોવાની મજા આવશે, નાના નાના વીડિયો થશે અને તમે સમજી પણ સારું શકશો. આખે આખો એક કલાકનો વીડિયો, કારણ કે બ્લાઉઝ બનાવતા મને એક દોઢ કલાક લાગે જ છે. મને આવી રીતના પરફેક્ટ ફિનિશિંગ વાળું બનાવવા જોઈએ એટલે ટાઈમ ઘણો લાગી જાય થોડો. તો એવડો મોટો વીડિયો બનાવીશ તો તમને પણ જોવાનો કંટાળો આવશે. એટલે આવડા નાના નાના વીડિયો બનાવીશ તો તમને જોવાની મજા આવશે ને તમે એક એક પાર્ટ આખો સમજી શકશો વ્યવસ્થિત. તો આ આપણું પાછળનો ભાગ તૈયાર કેવી રીતના કરવો તમને બધું બતાવી દીધું. ગળાનું માપ કેવી રીતના લેવું, પહોળાઈ કેટલી રાખવી, ચોંટાડવું કેવી રીતના, ઉઠલાવવું કેવી રીતના, ટક્સનું માપ કેવી રીતના લીધું, બધું તમને આ એક જ વિડીયોમાં સમજાવી દીધું છે બ્લાઉઝનો પાછળનો ભાગ. તો આભાર મિત્રો વીડિયો જોવા બદલ. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવું રોજ રોજ નવું નવું તમને શીખવા મળતું રહેશે.